Palanpur Sukhadiya પરિવારના ઘરે ભગવાન જગન્નાથનો રૂપિયા ચાર લાખ એકાવન હજારનો મોસાળો ભરાયો હતો. પાલનપુરમાં રામ સેવા સમિતિ તથા સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા રવિવારે રામજી મંદિરના મહંત રાઘવદાસજી બાપુની આગેવાનીમાં નીકળવાની છે. જેથી છેલ્લા ત્રણ દિવસથી પાલનપુરના પારપડા રોડ પર આવેલ જ્યોતિન્દ્ર સોસાયટીમાં રહેતા સુખડિયા પરિવારના નિવાસસ્થાને મોસાળે શનિવારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાનો સામૈયો કરી મોસાળો ભરવામાં આવ્યો હતો, જેમાં મહંત એક હજાર આઠ વાસુદેવાચાર્ય જગતગુરુ પધાર્યા હતા, જેમનો ભવ્ય સામૈયો કરવામાં આવ્યો હતો. તેમજ સુખડિયા પરિવાર દ્વારા પણ ભવ્ય નાચગાન સાથે રૂપિયા ચાર લાખ એકાવન હજારનું મામેરું ભરવામાં આવતા સૌ કોઈ લોકો મામેરામાં સહભાગી થયા હતા. જેમાં બપોરે ભગવાનને વાજતે ગાજતે નિજ મંદિર ખાતે લઈ જવામાં આવશે અને રવિવારે મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે. આ પ્રસંગે આગેવાનો સહિત પાલનપુરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગામી ચાર વર્ષ માટે કોના ત્યાં મોસાળું ભરાશે તે પણ એડવાન્સમાં બુકિંગ થઈ ગયા છે. જેમાં વર્ષ બે હજાર પચીસમાં ગિરીશભાઈ ઠક્કર, બે હજાર છવ્વીસમાં શિવરામભાઈ પટેલ, બે હજાર સત્યાવીસમાં ખંડેલવાલ પરિવાર અને બે હજાર અઠ્યાવીસમાં મીઠાઈ ફરસાણ એસોસિએશન દ્વારા ભગવાન જગન્નાથનો મોસાળો ભરવામાં આવશે.
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ, જય રણછોડ.